સુરત જિલ્લામાં હવે ગુનેગારોની ખેર નહીં. જિલ્લા પોલીસ દ્વારા ગુનાખોરોને આપવામાં આવી હતી ચેતવણી અને કડોદરા પોલીસ મથકમાં બેઠક કરવામાં આવી હતી. અગાઉ જામીન ઉપર છૂટેલા તેમજ સજા ભોગવીને આવેલા ગુનેગારોને એકઠા કરીને પોલીસ દ્વારા તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો હતો. સુરત જિલ્લામાં હવે ગુનેગારોની ખેર નહીં. જિલ્લા પોલીસ દ્વારા ગુનેગારોને ચેતવણી આપવામાં આવી. કડોદરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી બેઠક. અગાઉ જામીન પર છૂટેલા તેમજ સજા ભોગવીને આવેલા ગુનેગારોને એકઠા કરાયા હતા. કડોદરા પોલીસ તેમજ એલસીબી અને એસઓજી પોલીસ દ્વારા યોજવામાં આવી હતી બેઠક. જિલ્લામાં કે અન્ય વિસ્તારોમાં ગુનાઓ નહીં આચરવા માટે અપીલ સાથે ચેતવણી આપી હતી. ગુનેગારો પર ખાનગી વોચ તેમજ પોલીસની નજર સતત હોવાનું જણાવ્યું. જો ગુનાઓ આચરવામાં આવશે તો પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી, મિલકત સંબંધી, એનડીપીએસ અને હથિયાર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સારું અગાઉ આ પ્રકારના જે ગુનાઓમાં જે પકડાયેલા આરોપીઓ છે, જે લોકો જામીન ઉપર છે, તે આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા અને આ આરોપીઓને આવી ગુના ફરીથી ન આચરવા માટે તેમજ અન્ય કડોદરા પોલીસ સ્ટેશન સિવાય અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં, જિલ્લામાં કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવા કોઈ પ્રકારના પણ ગુના ન આચરવા માટે જરૂરી એમને ચેતવણી આપવામાં આવી અને આવા ગુનાઓ જો કરવામાં આવશે આવા આરોપીઓ દ્વારા તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી.
Reporter Krishna Soni, Janadesh news, Kadodara.